સુરતમાં પત્ની અને પુત્રની ક્રૂરતાપૂર્વક હત્યા કર્યા બાદ માતા પિતા પર જીવલેણ હુમલો કરી પોતે પણ આપઘાતના પ્રયાસ કરનાર સ્મિત જીયાણીને 11 દિવસ બાદ હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી છે. પોલીસે ઘટનાના રિકન્સ્ટ્રક્શન બાદ તેની ધરપકડ કરી જેલ હવાલે કર્યો છે. ત્યારે અગાઉ પણ સ્મિતે બે વખત આપઘાતનો પ્રયાસ કર્યો હતો, ત્યારે ફરીવાર આવું કોઈ પગલું ન ભરે તે માટે સરથાણા પોલીસની ટીમ દ્વારા જેલમાં લોકઅપ બહાર ચાંપતો પૂરતો બંદોબસ્ત ગોઠવ્યો છે. સુરતમાં પત્ની અને પુત્રની ક્રૂરતાપૂર્વક હત્યા કર્યા બાદ માતા પિતા પર જીવલેણ હુમલો કરી પોતાનું પણ ગળું કાપી આત્મહત્યાનો પ્રયાસ કરનાર સ્મિત જીયાણીને 11 દિવસ બાદ હોસ્પિટલમાંથી રજા મળતા 7 જાન્યુઆરીની મોડી રાત્રે તેની ધરપકડ કરાઈ હતી. પોલીસે એક દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. લોકઅપમાં રહેલા સ્મિતે પત્ની અને પુત્રના મૃત્યુનો શોક બનાવવાને બદલે સુવા માટે ઓશીકું અને જમવામાં શીરો માંગ્યો હતો. જોકે પોલીસે તેની આ માંગણી નકારી કાઢી હતી. આ સાથે જ સ્મિતે અગાઉ બે વાર આપઘાતનો પ્રયાસ કરી ચૂક્યો હોવાથી ફરી એવું કોઈ પગલું ન ભરે તે માટે લોકઅપની બહાર ચાર પોલીસકર્મી રાત દિવસ પહેરો ભરી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે 27મી ડિસેમ્બરના શુક્રવારની વહેલી સવારે સરથાણા વિસ્તારમાં આવેલ સૂર્યા એપાર્ટમેન્ટમાં ખૂની ખેલ ખેલાયો હતો. સ્મિત જીયાણીએ પત્ની હિરલ અને પુત્ર સહિતના લોકોને ચપ્પુના ઘા મારી હત્યા કરી હતી. બાદમાં માતા વિલાસબેન અને પિતા લાભુભાઈ પર પણ હત્યાના ઈરાદે ચપ્પુના ઘા ઝીકી પોતે પણ ગળા પર ચપ્પુ ફેરવી આપઘાતનો પ્રયાસ કર્યો હતો. સ્મિત તેના માતા પિતા ત્રણેયને ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. 11 દિવસની સારવાર બાદ સ્મિતને ખાનગી હોસ્પિટલમાંથી રજા અપાતા પોલીસે તેની ધરપકડના ઈરાદે પહોંચી હતી. સ્મિતને સરથાણા પોલીસ મથકે લઈ જઈ રહ્યા હતા ત્યારે ચક્કર સહિતની ફરિયાદ કરતા પોલીસ મથકની બદલે સ્મીમેર હોસ્પિટલ લઈ જવાયો હતો. મોડી રાત સુધી દાખલ કરવો કે ધરપકડના પ્રશ્ન વચ્ચે તબીબોએ તેને દાખલ કરવાની જરૂરિયાત નહીં હોવાનો અભિપ્રાય આપતા પોલીસે તેની ધરપકડ કરી હતી. Bureau report, S24 news, Surat.